10 લાખ રૂપિયાથી વધારે એક એક ગાડીમાં ખર્ચ છે અને 10મા મહિનામાં આપણે આની ડેટ પૂરી થાય છે, એટલે 10મા મહિના પછી જે સરકારશ્રીએ નવો પરિપત્ર કર્યો એ મુજબ 15 વર્ષ પછી સરકારશ્રીની કોઈ ગાડીઓ ઉપયોગમાં લઈ નહીં શકાય. એટલે હવે અત્યારે હાલમાં બોટાદ ફાયર પાસે ગણો તો જિલ્લામાં ગણો આ એક જ ગાડી જે અત્યારે આપણે આ છીએ તે ગાડી એક જ છે.
નવો ફાયર ખરીદવા માટે 15માં નાણાં પંચમાં દરખાસ્ત કરેલી છે, તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પણ દરખાસ્ત કરેલી છે. રાજ્ય સરકારમાં રજૂઆત કરેલી છે, તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી ખરીદવા માટે અને 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ખરીદવા માટે પ્રયત્નો ચાલુ છે.
સ્થિતિ એવી છે કે સોજીન અને કોટન એક ફાઇબર છે, એમાં આગ જલ્દી લાગતી હોય છે અને જો આગ લાગે તો આ એક જ ફાયર હોય તો એક કંટ્રોલ થઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. જિલ્લો છે, આજુબાજુ બોટાદના મોટે જીનિંગ ફેક્ટરી, સ્પિનિંગ આવેલી છે, બરાબર, અને કિંમતી વસ્તુ છે, એટલે નુકસાન બહુ મોટું થઈ શકે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.